ગુજરાત ન્યાય યાત્રાને આજે 11મો દિવસ. આજે રક્ષાબંધનના દિવસે પણ ન્યાય યાત્રા ચાલુ રહી. સુરેન્દ્રનગરના લખતર તાલુકામાં પદયાત્રી તરીકે ચાલતા બહેનોએ ભાઈઓને રાખડી બાંધી. પદયાત્રામાં પદયાત્રીઓએ બપોરના વિરામ સમયે રક્ષાબંધનની ઉજવણી કરી. 250 પરિવારો જે દુર્ઘટનાના ભોગ બન્યા તેઓના ઘરમાં આજે રક્ષાબંધન નહીં માતમ છે. રૈયતની રક્ષા થાય તે માટે ન્યાય યાત્રા યોજાય. ગુજરાતમાં ફરી કોઈ પરિવારમાં રક્ષાબંધનના દિવસે માતમ ન છવાય માટે આ ન્યાય યાત્રા છે. ગુજરાતની ભ્રષ્ટ સિસ્ટમનો ભોગ ફરી કોઈ પરિવાર ન બને તે માટે આ ન્યાય યાત્રા છે. મોરબી ઝૂલતા પુલ, હરબી બોટ, તક્ષશિલા ગેમઝોન સહિતના પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે આ ન્યાય યાત્રા છે. ન્યાય યાત્રાનું આજે સવારે લખતરના ગાંગડ ગામેથી પ્રસ્થાન કર્યું.
પરિવાર હોમાઈ જાય, કોઈ પણનું પરિવાર ડૂબી જાય, જેની એકમાત્ર પણ પરવા નથી, એવી સરકારને જગાડવા માટે આવનારા ભવિષ્યમાં આવનારી રક્ષાબંધનના દિવસે આવી ફરી કોઈ ગોઝારી ઘટનાના આપણે ગુજરાતીઓ ભોગ ન બનીએ એના માટે આ ન્યાય યાત્રા થઈ રહી છે. અને આજે આ ન્યાય યાત્રાની અંદર જે બહેનો, જે 100 પદયાત્રીઓ છે, ભાઈઓ બહેને, તેમણે રાખડી બાંધી અને રક્ષાબંધનનું તહેવાર, પવિત્ર તહેવારની ઉજવણી કરી છે. આ ઉજવણીના સમયે અમે આપ સૌ સમક્ષ, સૌ ગુજરાતીઓ સમક્ષ બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ લડાઈ છે એ ગુજરાતના એક એક નાગરિકના ભવિષ્યની લડાઈ છે. તો આવો આ લડાઈમાં સૌ સાથે જોડાઓ, આ ન્યાય યાત્રાની અંદર સૌ સાથે જોડાઓ. 23 તારીખ સુધીમાં અમે અમદાવાદ પહોંચવાના છીએ. રસ્તામાં જે લોકો સાથે જોડાઈ શકો તે તમામ લોકોને અમે સાથે જોડાવા માટે આહવાન કરીએ છીએ, હાકલ કરીએ છીએ અને વિરોધ પક્ષ તરીકે અમે અમારી ફરજ નિભાવીએ છીએ. નાગરિક તરીકે તમામ ગુજરાતીઓ સાથે જોડાય.